જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
બાવીસ અયોધ્યાથી પ્રસાદી આવી છે. અગિયાર દીવા કરવાના, નાસો પાલનના પાન, તોરણ બાંધવાના.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. આ મંદિરે મૂકવાના અગિયાર પાન ને આસોપાલવના પાના લગાવવાના. અગિયાર દીવા અગિયાર દીવા કરવાના બાવીસ તારીખ. શ્રી રામ. આ મંદિરમાં મૂકવાની અને અગિયાર દીવા કરવાના, આસોપાલવના પાન આ મંદિરમાં મૂકવાનું, અગિયાર દીવા કરવાના અને આસોપાલવના પાન તોરણ, બાવીસ તારીખે દીવા કરવાના. જય શ્રી રામ. આ મંદિરમાં મૂકવાનું અને અગિયાર દીવા કરવાના અને આસોપાલવના પાન તોરણ. શ્રી રામ. આ આ મંદિરમાં મૂકવાનું, અગિયાર દીવા કરવાના અને આસોપાલવના પાન તો તોરણ લગાવવાનું. આ મંદિરમાં મૂકવાનું અને અગિયાર દીવા કરવાના અને તોરણ લગાવવાનું. આ મંદિરમાં મૂકવાનું છે અને અગિયાર દીવા કરવાના અને તોરણ લગાવવાનું.
હાલો.
જય શ્રી રામ. આ મંદિરિયામાં મૂકવાનું છે અને અગિયાર દીવા કરવાના અને તો આસોપાલવના પાન.
હાલો.
આ મંદિરિયામાં મૂકવાના છે અને અગિયાર દીવા કરવાના અને આસોપાલવના પાન.
દિવાળી.
આ પ્રસાદી ને આ પ્રસાદના મંદિરિયા મૂકવાની ના આપણે ઓલા જે અગિયાર દીવા જગાવવાના આપણે આખા આસોપાલવના તોરણ બંધાવવાના.
પ્રસાદ. અયોધ્યાથી જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
કે
અગિયાર દીવા કરવાના બાવીસ તરફ બાવીસ બાવીસ તારીખે અને બીલી પર
આસોપાલવના તોરણ
આસોપાલવના તોરણ બાંધવાના.
આપી ગયો.
જય શ્રી રામ. અયોધ્યાથી પ્રસાદી આવી અને મંદિરમાં મેક દેજો અને આસોપાલવના તોરણ બાંધજો ને અગિયાર દીવા કરજો. જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ.
ફરી જવાનો, ફરી જવા. બોલો. એ આ શિવમ આપો.
અગિયાર દીવા કરવાના ને અહીંયા તોરણ બાંધવાનું.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
બાવીસ તારીખે દીવા કરવાના. બાવીસ તારીખે અગિયાર ની બાર અગિયાર દીવા કરવાના. જય જય શ્રી રામ.
હા, બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
આમ ફરી જાઓ મારી આમ. હા, લઈ જાઓ.
એ શિવમ દઉં ને એક એક બોલો.
હા, એક પત્રિકા ની એક ઓલું શોખ આપી.
જય શ્રી રામ.